એક સંન્યાસી નદી કિનારે બેઠા હતા. લાંબા સમય સુધી તેમને ત્યાં બેસી રહેલા જોઈ એક સજ્જને તેમને આશ્ચર્યપૂર્વક પૂછ્યું, "બાપજી, અહીં બેસી રહેવાનું કારણ?" સંન્યાસીએ જવાબ આપ્યો, "ભાઈ, મારે નદી પાર કરવી છે. આ નદીમાં પાણી વહેતું બંધ થાય અને નદી સુકાય તેની રાહ જોઉં છું." પેલા માણસનું માથું ભમી ગયું. "અરે બાપજી, મગજ તો ઠેકાણે છે ને? એમ તો કાંઈ નદી સુકાતી હશે? આખો જન્મારો બેસી રહેશો તો પણ નદી પાર નહીં કરી શકો." સંન્યાસીએ કહ્યું, "ભાઈ, હું આજ તો સૌને સમજાવવા માગું છું કે લોકો હંમેશા કહેતા હોય છે કે એક વખત બધી જ જવાબદારીઓ પતાવી લઉં, ત્યારબાદ મન ભરીને મોજ કરીશ, દુનિયા ફરીશ, સૌ કોઈને મળીશ, લોકસેવા કરીશ, પરિવાર માટે, સમાજ માટે જીવીશ. પણ જેમાં નદીનું જળ ક્યારેય સુકાવાનું નથી, તેમજ મનુષ્ય જીવનના કામો પણ ક્યારેય પૂરા થવાના નથી. જેમાં નદીનું જળ અનંત છે, તેમજ મનુષ્ય જીવનની જવાબદારીઓનો પણ કોઈ જ અંત નથી. માટે મારે નદીના વહેણની સાથે જ નદી પાર કરવી પડશે, તેવી જ રીતે તમારે લોકોએ જીવનની જવાબદારીઓ નિભાવતા નિભાવતા જ જીવનનો આનંદ લેવો પડશે, નહીં તો આમને આમ જ જીવન પૂરું થઈ જશે. આવા જ પ્રેરક પ્રસંગો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાયેલા રહો એન્ડ વિડીયોને લાઇક અને કમેન્ટ જરૂર કરજો.